આપ જોઈ રહ્યા છો satyaday.com, પાક્કું ગુજરાતી.
કોરોના બાદ કોરોનાના નવા સ્ટ્રેનથી દુનિયામાં ખળભળાટ મચ્યો છે. ઇંગ્લેન્ડથી કોરોનાનો નવો સ્ટ્રેન વિશ્વભરમાં ફેલાઈ રહ્યો છે, ત્યારે ઇંગ્લેન્ડથી હજીરા નિવાસી માતા પિતાને મળવા આવેલી પરિણીતાનો કોરોનાનો પોઝિટિવ રિપોર્ટ આવતા આરોગ્ય વિભાગ દોડતું થઈ ગયું છે. પરિણીતાના સંપર્કમાં આવેલી તેણીની માતા અને બહેનને પણ કોરોના ડિટેક્ટ થતા ત્રણેયને સુરત નવી સિવિલ હોસ્પિટલમાં આવેલા કોવિડ-19 હોસ્પિટલના 10મા માળે અલાયદા વોર્ડમાં દાખલ કરી સારવાર શરૂ કરાઈ છે. જ્યારે પિતાનો રિપોર્ટ નેગેટિવ આવ્યો હોવા છતાં તેમને ઓબ્ઝર્વેશન હેઠળ રાખવામાં આવ્યા છે. ત્રણેયના સેમ્પલને ટેસ્ટ માટે પુણેની લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે, જેનો રિપોર્ટ હજુ આવ્યો નથી. યુકે નિવાસી 32 વર્ષીય પરિણીતા ક્રિસમસની રજા હોવાથી ગત 10મી ડિસેમ્બરના રોજ હજીરામાં રહેતા માતા પિતા અને બહેનને મળવા આવી હતી. ત્યારબાદ 20મીએ આ પરિણીતા યુકે પરત જવા નીકળી હતી. દિલ્હી એરપોર્ટથી ફ્લાઇટ બંધ હોવાથી પરત સુરત આવવું પડ્યું હતું. સુરત જિલ્લા આરોગ્ય વિભાગે ગત 27મીએ પરિણીતા અને તેણીના સંપર્કમાં આવેલા માતા પિતા તેમજ બહેનનો પણ કોરોનાનો ટેસ્ટ કરાવ્યો હતો, જેમાં પરિણીતા તેમજ તેણીની માતા અને બહેનનો રિપોર્ટ પોઝિટિવ આવતા આરોગ્ય તંત્ર ચોંકી ઉઠ્યું હતું. જ્યારે પરિણીતાના કોરોના નેગેટિવ પિતાને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવ્યા છે. યુકેની પરિણીતા અને તેણીની માતા તથા બહેનની સારવાર કરનારા સિવિલના મેડિસિન વિભાગના ડોક્ટર વિવેક ગર્ગે જણાવ્યું હતું કે બુધવારે સવારે ત્રણેયને દાખલ કરી સારવાર શરૂ કરી દેવાઈ છે. ત્રણેયની તબિયત હાલ નોર્મલ જણાઈ રહી છે. જરૂરી રિપોર્ટ કરવા સાથે સારવાર ચાલી રહી છે. યુકેથી આવેલી પરિણીતા અને તેણીના સંપર્કમાં આવેલી માતા તેમજ બહેનને કોરોના પોઝિટિવ આવતા આરોગ્ય તંત્રમાં હડકંપ મચી ગયો છે. કોરોનાના નવા સ્ટ્રેનની આશંકા સાથે ત્રણેય દર્દી માટે મંગળવારે સાંજથી સિવિલ સ્થિત કોવિડ-19 હોસ્પિટલના 10મા માળે અલાયદી વ્યવસ્થા કરી દેવાઈ હતી. અહીં કોરોના પોઝિટિવ બીજા દર્દીઓને પણ રાખવામાં આવ્યા નથી. આ ત્રણેય દર્દીની સારવારમાં વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. Satyaday.com, Surat.
સુરતના હજીરા વિસ્તારમાં જે એક યુવતી કે જેની યાદી જે ફોરેનથી, યુકેથી ખાસ કરીને આવેલા પેસેન્જર્સ પૈકીની યાદીમાં એનો સમાવેશ થતો હતો, એનો જે સેમ્પલ લીધેલું છે આરટીપીસીઆરનું, જે રૂટીનમાં આપણે આરટીપીસીઆર લઈએ છીએ, એમાં એ પોઝિટિવ આવતા ગાઈડલાઈન મુજબ એનું બીજું સેમ્પલ લઈને હાલ તુરંત એને ટેસ્ટિંગ માટે પુણે એનઆઈવીમાં મોકલેલું છે અને ટેસ્ટિંગનું રિઝલ્ટ અવેટેડ છે, જે આવેલું નથી, જે પૂના સેમ્પલ મોકલેલું છે.
આસપાસ માઇક છે, એટલામાં નબળો પહોંચેલો. 10 સવાલ પૂછે. તો પરિવારજનોમાં કેટલા પોઝિટિવ છે, કઈ રીતે ટેસ્ટ કરવાયા છે?
પરિવારજનોમાં એ યુવતી સિવાય એમના બીજા બે લોકો પણ પરિવારમાં પોઝિટિવ છે, એનું પણ આપણે સેમ્પલિંગ આ રીતે જ કરેલું છે. આરટીપીસીઆરમાં પોઝિટિવ આવ્યા એટલે એમનું પણ સેમ્પલ આપણે મોકલેલું
અલાયદું કઈ વોર્ડ છે રાખવામાં આવ્યા છે?
છે. સૂચના મુજબ જેવા આવા જે બહારથી યુકેથી આવેલા છે અને આરટીપીસીઆરમાં પોઝિટિવ આવે એમને બીજા પેશન્ટની સાથે રાખવાના નથી. એમના માટે આપણે ઇલાયદો આઇસોલેશન વોર્ડ ઊભો કરેલો છે, ત્યાં રાખેલા છે.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.